નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના AJVibes YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે આપણા વિષય અર્થશાસ્ત્ર ધોરણ 12 પાઠ નંબર 5માં ગરીબીના કારણો. ગરીબીના કારણોમાં આપણે આજે સામાજિક કારણો અને અન્ય કારણો વિશે અભ્યાસ કરવાના છીએ. લાસ્ટ ટાઈમ આપણે ગરીબીના ઐતિહાસિક કારણો, ગ્રામીણ ગરીબીના કારણો અને આર્થિક કારણો વિશે સમજી ચૂકેલા છીએ. તો ચાલો આપણે ગરીબીના સામાજિક કારણો અને અન્ય કારણો વિશે આપણે સમજ મેળવીએ. તો ગરીબીનું પહેલું કારણ છે, સામાજિક કારણમાં પહેલું કારણ છે શિક્ષણનું નીચું સ્તર. તો શિક્ષણનું નીચું સ્તર અને આવક વચ્ચે સીધો સંબંધ છે. જેમ કોઈ એક વ્યક્તિ શિક્ષિત હશે તો એની આવક ઊંચી આવશે અને એના દ્વારા પોતાની પાયાની જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરતા પ્રમાણમાં સંતોષી શકશે. પરંતુ આપણા ભારતમાં મોટા ભાગના, ખાસ કરીને ગામડાઓમાં શિક્ષણની તાલીમ અને કૌશલ્યની કમી જોવા મળે છે. શિક્ષણ, તાલીમ અને કૌશલ્યની કમી જોવા મળે છે, જેની અસર ડાયરેક્ટ ખેતી ક્ષેત્ર ઉપર થાય છે. ખેતી ક્ષેત્રમાં શિક્ષણની કમીને લીધે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકશે નહીં. નવી પદ્ધતિઓ, સંશોધન, ખેત ઉત્પાદનના વેચાણ માટે બજારના લાભો જે છે એ શિક્ષણના કમીને લીધે પ્રાપ્ત કરી શકતા નથી. આના પરિણામે શું થાય છે કે જમીનની ઉત્પાદકતા ઘટી જાય છે. જમીનની ઉત્પાદકતા સાથે એક ખેડૂતની ઉત્પાદકતા પણ ખૂબ જ ઓછી આવે છે. ખેડૂતની ઉત્પાદકતા એટલે શું? તો એક ખેડૂત દ્વારા કેટલું ઉત્પાદન થાય છે. જો ખેડૂત શિક્ષિત હશે, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરતો હશે, નવી ટેકનોલોજી ખેતી ક્ષેત્રમાં અપનાવતો હશે, નવી નવી ખેત પદ્ધતિઓ અપનાવતો હશે, તો સ્વાભાવિક છે કે જમીનની ઉત્પાદકતા ઊંચી આવશે, તો ખેડૂતની ઉત્પાદકતા પણ ઊંચી આવશે અને એની આવક ઊંચી આવશે. પરંતુ ખેડૂત આ બધી પદ્ધતિઓથી વંચિત રહે છે, જેના લીધે એની આવક જે છે એની ઉત્પાદકતા નીચી આવે છે, જેના લીધે એની આવક પણ નીચી આવે છે, જે ગરીબીમાં પરિણમે છે. આ ઉપરાંત શિક્ષિત વ્યક્તિ હશે તો એને વૈકલ્પિક રોજગારીની તકો મળશે, પરંતુ અભણ હોવાને લીધે, નિરક્ષર હોવાને લીધે એને વૈકલ્પિક રોજગારીની તકો પણ ઓછી મળે છે. પછી બીજું કારણ છે સામાજિક કારણ, લૈંગિક અસમાનતા. લૈંગિક અસમાનતાનો મતલબ થાય છે સ્ત્રી પુરુષ વચ્ચે અસમાનતા. ભારતમાં સ્ત્રી અને પુરુષમાં અસમાનતા શરૂઆતના સમયથી છે, પ્રાચીન સમયથી છે. અમુક કામ સ્ત્રી કરે ને અમુક કામ પુરુષોના છે, એવું વર્ગ વિભાજનમાં આપણે આપણી સામાજિક વ્યવસ્થામાં પહેલેથી જ નક્કી થયેલું હતું. એમાં સ્ત્રીઓ પ્રત્યે ઓછું ધ્યાન આપવામાં આવેલું છે પહેલેથી જ. પરિણામે સ્ત્રીઓમાં જો સ્ત્રીઓને ત્રણ જગ્યાએ અસમાનતા જોવા મળે છે. એક તો સ્વાસ્થ્યમાં અસમાનતા જોવા મળે છે, પછી કામની વહેંચણી જે છે એમાં પણ અસમાનતા જોવા મળે છે અને વેતન દરોમાં પણ અસમાનતા જોવા મળે છે. તો ખાસ કરીને સ્વાસ્થ્ય પ્રત્યે સ્ત્રીઓમાં સ્વાસ્થ્ય પ્રત્યે ઓછું ધ્યાન આપવામાં આવતું હતું, જેના લીધે સ્ત્રીઓમાં કુપોષણનું પ્રમાણ વધે છે, સ્ત્રીઓનું વજન જે ઘટે છે અને એનું નબળાઈનું પ્રમાણ વધે છે. જેનું પરિણામ શું આવે છે કે સ્ત્રીઓમાં મૃત્યુદર વધે છે અને સાથે સાથે એના સ્ત્રીઓ જે બાળકને જન્મ આપે છે તો એ બાળક પણ કુપોષિત જન્મે છે. પછી કામની વહેંચણીમાં પણ એવું જ હતું કે સ્ત્રીઓને માત્ર ને માત્ર ઘરનું કામ કરવું એવી માન્યતાઓ હતી, જેના લીધે શું થયું કે સ્ત્રીઓમાં શિક્ષણનું પ્રમાણ જે છે બહુ જ ઓછું રહ્યું. જો કે સ્ત્રીઓ જે છે આર્થિક ક્ષેત્રમાં જવાબદારી નિભાવી શકે એમ છે, આર્થિક ક્ષેત્રમાં કામકાજ કરી શકે એમ છે, છતાં સ્ત્રીઓને શિક્ષણની ઓછી તકો મળવાને લીધે આર્થિક ક્ષેત્રે કામકાજની તકો પણ એને ઓછી પ્રાપ્ત થાય છે. એના સિવાય કામકાજના સ્થળે પુરુષ કરતાં સ્ત્રીઓના વેતન દરો જે છે, જ્યાં પણ માની લો કે સ્ત્રી અને પુરુષ કામ કરતા હશે, સમાન કામ તો સમાન વેતન હોવું જોઈએ, એની જગ્યાએ સ્ત્રીઓના કામનો બદલો જે છે એટલે કે વેતન જે છે સામાન્ય વ્યક્તિ કરતાં ઓછો જોવા મળે છે. ગાંધીજીએ કહ્યું છે કે જો દેશનો વિકાસ કરવો છે તો સ્ત્રી અને પુરુષ બંને દ્વારા થશે. અર્થતંત્રમાં સ્ત્રીઓની જવાબદારી સરખી હશે તો જ એ દેશ પ્રગતિ કરી શકશે. પરંતુ અર્થતંત્રની આ કુલ જનસંખ્યામાં સ્ત્રીઓનું લગભગ અડધા જેટલું પ્રમાણ છે, છતાં પણ સ્ત્રીઓનું સ્વાસ્થ્ય નીચું, આર્થિક ક્ષેત્રમાં કામકાજની ઓછી તક મળતી હોવાને લીધે કુટુંબની આવક જે છે નીચી જોવા મળે છે. તેથી ગરીબીનું પ્રમાણ પણ આપણા ભારતમાં વધુ જોવા મળે છે. જો સ્ત્રીઓને કામની સરખી તકો આપવામાં આવે, કામકાજમાં રોજગારીમાં સરખી તકો આપવામાં આવે તો સ્ત્રી જે છે કૌટુંબિક જવાબદારી પણ સારી રીતે નિભાવી શકે છે, સ્ત્રી કુટુંબમાં ફાળો આપી શકે છે, કુટુંબનું જીવન ધોરણ ઊંચું લાવી શકે એમ છે. તો આ એક સામાજિક કારણ રહ્યું છે. પછીનો મુદ્દો છે ગરીબીના અન્ય કારણો. તો અન્ય કારણોમાં યુદ્ધ, પહેલું છે યુદ્ધ. તો ભારતે આઝાદી બાદ પાડોશી દેશો સાથે આપણા સંબંધો જે છે ખટાશભર્યા રહ્યા છે. ખાસ કરીને પાકિસ્તાન અને ચીન સાથે વારંવાર જે છે યુદ્ધનો ભય રહેતો હોય છે. યુદ્ધના સમયમાં શું થાય છે કે દેશમાં અછત ધરાવતા સંસાધનો, અછત ધરાવતા સંસાધનો એટલે આપણે અહીંયા મૂડીની કમી છે, આપણે અહીંયા ઉત્પાદનના સાધનો જે છે એની કમી છે, ખાસ કરીને મૂડીની કમી છે. તો આ અછત ધરાવતા સંસાધનોનો ઉપયોગ જે છે શેમાં ચાલ્યો જાય છે? શસ્ત્ર સરંજામના સાધનો અને આયાત પાછળ જ ખર્ચાઈ જાય છે. મતલબ આપણા દેશના સંરક્ષણ માટેના જે ખર્ચાઓ જે છે એની સંરક્ષણના સાધનોની આયાત કરવામાં અથવા સંરક્ષણ ખર્ચમાં જ આપણા રાષ્ટ્રીય આવકનો મોટો હિસ્સો ચાલ્યો જાય છે. હવે એની અસર જે છે આપણી ડાયરેક્ટ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુના ઉત્પાદન ઉપર થાય છે, જેના લીધે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ઉત્પાદનમાં ઘટાડો થવા માંડે છે. યુદ્ધ દરમિયાન ભવિષ્યમાં સર્જાનારી ચીજ વસ્તુઓની અછત. હવે યુદ્ધનો ભય હોય ને તો લોકો શું કરે છે? સંગ્રહખોરી કરે છે. તો ભવિષ્યમાં સર્જાનારી ચીજ વસ્તુઓની અછતથી બચવા લોકો શું કરશે? અનાજ, કપડાં, બળતણ જેવી જરૂરી ચીજો વસ્તુઓની સંગ્રહખોરી કરે છે. અને પછી વારંવાર યુદ્ધનો સામનો કરવાને કારણે ભારતમાં વિકાસલક્ષી ખર્ચ, અહીં બરોબર રીતે સમજો કે વિકાસલક્ષી ખર્ચમાં કાપ મૂકવો પડે છે, કારણ કે આપણે રાષ્ટ્રીય આવકનો મોટો ભાગ જે છે એ સંરક્ષણ ખર્ચમાં વપરાય છે. વિકાસની યોજનાઓ પાછળ ઓછો જેટલો ખર્ચ સંરક્ષણ ખર્ચમાં વધુ વપરાશે એટલો ખર્ચ વિકાસ લક્ષી ખર્ચમાં એટલો ખર્ચ ઓછો થઈ જશે, જેના લીધે પૂરતો વિકાસ થઈ શકશે નહીં. આર્થિક વિકાસનો દર જે છે એના લીધે આપણો નીચો થઈ જાય છે તથા ભાવો જે છે એ પણ વધી જાય છે, જેના લીધે ગરીબીમાં વધારો જોવા મળે છે. ટૂંકમાં સંરક્ષણ ખર્ચમાં જો વધારો થશે તો આર્થિક વિકાસ ઉપર અસર આવશે, કારણ કે રાષ્ટ્રીય આવકનો મોટો ભાગ જે છે આ સંરક્ષણ ખર્ચ પાછળ વપરાય છે અને આ સંરક્ષણ ખર્ચ જે છે એ બિન વિકાસલક્ષી ખર્ચ છે. એટલે આર્થિક વિકાસના કાર્યક્રમો જે છે એ આર્થિક વિકાસના કાર્યક્રમ પાછળ જે રાષ્ટ્રીય આવકનો હિસ્સો વપરાવો જોઈએ એ ઓછો વપરાશે, એટલે એના લીધે ડાયરેક્ટ આર્થિક વિકાસ ઉપર અસર આવશે. દેશનું આર્થિક વિકાસ જે છે એ નીચે તરફ ઢળશે તથા ચીજવસ્તુઓ અને સેવાઓમાં યુદ્ધના લીધે ખૂબ ભાવ વધતા જોવા મળશે, જેના લીધે સામાન્ય માણસ જે છે એ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પણ ખરીદી શકશે નહીં, એની ગરીબીમાં વધારો થશે. હવે પછીનો મુદ્દો છે સંરક્ષણ ખર્ચમાં વધારો. હમણાં લાસ્ટ ટાઈમ આપણે જોયા કે સંરક્ષણ ખર્ચ જે છે એનાથી એ દેશની આવકનો મોટો હિસ્સો જે છે સંરક્ષણ ખર્ચ પાછળ વપરાય છે. બીજું કે જો વારંવાર યુદ્ધનો ભય હોય તો દેશની સંરક્ષણ, જે સંરક્ષણ એટલે સુરક્ષા, સુરક્ષાની બાબત જે છે ને એ વધુ ગંભીર બની જાય છે. દેશ જે છે સંરક્ષણ વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે શું કરશે? આધુનિક મિસાઇલ, લડાકુ વિમાનો, ટેન્કો, સબમરીન, બરાબર, એના પાછળ એ વધારે ખર્ચ કરશે. અને આપણા ભારત દેશમાં તો ખાસ કરીને આતંકવાદ જેવી સમસ્યાઓનો સામનો કરવા માટે પણ સંરક્ષણ વ્યવસ્થામાં ખાસ સુવિધાઓ પાછળ ખર્ચ કરવો પડે છે અને એ ખર્ચ પણ વધ્યો છે. તો સંરક્ષણ પાછળ થતો આ પ્રકારનો ખર્ચ જે છે એ કેવો છે? હમણાં જ લાસ્ટમાં જોયું, બિન વિકાસલક્ષી છે. મતલબ રાષ્ટ્રીય આવકનો મોટો ભાગ જે છે આવા બિન વિકાસલક્ષી ખર્ચમાં વપરાઈ જાય છે. હાલના બજેટમાં 2025ના બજેટમાં સંરક્ષણ બજેટ જે જાહેર થયું એમાં 7.86 લાખ કરોડ બજેટ ફાળવ્યું છે સંરક્ષણ ખર્ચ પાછળ, જે યુએસ ડોલરમાં 93 બિલિયન ડોલર જે છે, 93 બિલિયન ડોલર સંરક્ષણ ખર્ચ પાછળ વાપર્યું છે, જે મોટો હિસ્સો છે. તો જેમ વધુ સંરક્ષણ ખર્ચ પાછળ રકમ વપરાશે, રૂપિયા વપરાશે, એટલો ઉત્પાદન પાછળ ઓછો ખર્ચ થશે, મતલબ એટલો આપણો આર્થિક વિકાસ દર જે છે એ નીચો આવશે. તો સંરક્ષણ પાછળ થતો આ ખર્ચ જે છે એનાથી કોઈ નવી આવક થશે નહીં, આવકમાં વધારો થશે નહીં, એટલે એ બિન વિકાસલક્ષી ખર્ચ છે. તેમાં જેટલો વધારો થાય ને એટલો આર્થિક વિકાસ દર જે છે એ નીચો આવશે અથવા એ આર્થિક વિકાસ જે છે મંદ થશે, જેના લીધે ગરીબી અને બેરોજગારીની યોજનાઓ પાછળ જે ખર્ચ થવું જોઈએ એ થશે નહીં, જેના લીધે ગરીબીનું પ્રમાણ ઊંચું રહે છે. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો કે આપણે સંરક્ષણ ખર્ચ પાછળ તમે પહેલા ચિત્રમાં જોઈ શકો છો આ લડાકુ વિમાન જે છે એને એચએલ તેજસ છે, આ એચએલ તેજસ છે. પછી બીજા ચિત્રમાં તમે જોઈ શકો છો, આ બીજો ચિત્ર જે છે એ ધનુષ માઉન્ટેન ગન સિસ્ટમ છે. અને ત્રીજો ચિત્ર જે છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા જો હેલિકોપ્ટર દેખાઈ રહ્યો છે તમને, તો એ શું છે? એચએલ પ્રચંડ છે, એચએલ પ્રચંડ નામનો હેલિકોપ્ટર છે. ઉપર જે છે લડાકુ વિમાન એ તેજસ છે, આ પ્રચંડ છે અને આ ધનુષ માઉન્ટેન ગન સિસ્ટમ છે. તો આ બધા સંરક્ષણના સાધનો છે, સંરક્ષણ શસ્ત્ર સરંજામના સાધનો છે, સંરક્ષણના સાધનો છે. સુરક્ષા માટે રાષ્ટ્રીય આવકનો મોટો ભાગ જે છે આના પાછળ ખર્ચ કરવામાં આવે છે, જેના લીધે આર્થિક વિકાસ ઉપર અસર આવે છે. પછી છે ખામીયુક્ત નીતિઓ. તો ખામીયુક્ત નીતિ એટલે આપણી આયોજનમાં જ ખામી રહેલી છે. આપણું જ્યારે આર્થિક વિકાસનું આયોજન 1951થી શરૂઆત કરીને ત્યારે પ્રથમ 5 વર્ષ યોજનામાં, પ્રથમ પંચવર્ષીય યોજનામાં ખેતી ક્ષેત્રને મહત્વ દીધું અને તરત બીજી પંચવર્ષીય યોજનામાં આપણે મોટા ભારે અને પાયાના જંગી મૂડી રોકાણવાળા ઉદ્યોગોને મહત્વ આપ્યું અને ઝડપી ઔદ્યોગિકરણ દ્વારા ઊંચા દરે આર્થિક વિકાસ હાંસલ કરવા માટે દેશની ગરીબી અને બેકારીની સમસ્યાઓ ઉકેલવાની નીતિ અપનાવી હતી. મતલબ આપણે એવું અપનાવ્યું કે મોટા ઉદ્યોગોનો, ભારે પાયાના ઉદ્યોગોનો વિકાસ કરશું અને દેશની ગરીબી અને બેરોજગારી દૂર કરશું. પરંતુ એનું પરિણામ એ આવ્યું કે આપણે રોજગારીની નવી તકોનું સર્જન કરી શકાનું નહીં, ગરીબી અને બેરોજગારી દૂર કરી શકાની નહીં. પછી આપણે ખેતી ક્ષેત્રને એટલું મહત્વ ન દીધું. આ આયોજનની જે વ્યૂહરચના અપનાવીને, આયોજનની નીતિઓ અપનાવીને, તો એમાં કૃષિ ક્ષેત્રને આપણે મહત્વ દીધું નહીં. જોકે કૃષિ ક્ષેત્ર અને નાના પાયાના અને ગૃહ ઉદ્યોગો કે જેમાં રોજગારીની તકોનું ખૂબ સર્જન કરી શકાય છે, બેરોજગારી દૂર કરી શકાય છે અને ગરીબી પણ દૂર કરી શકાય છે, પણ આપણે આયોજનમાં મોટા ભારે પાયાના જંગી મૂડીરોકાણ ઉપર જ લક્ષ્ય આપ્યું હતું બીજી પંચવર્ષીય યોજનાથી. આ નીતિમાં દેશની મોટા ભાગની વસ્તી જે છે કૃષિ ક્ષેત્ર પર નભતી હતી, તો એની પણ આપણે અવગણના કરી. દેશના મોટા ભાગની વસ્તીને રોજગારી અને આવક પૂરી પાડતો કૃષિ ક્ષેત્ર તેમજ નાના અને ગૃહ ઉદ્યોગોના ઓછા વિકાસને લીધે લોકોની આવકો જે છે નીચી રહી. એક તો ભારતમાં સાક્ષરતાનો દર નીચો, પ્લસમાં ભારતની મોટા ભાગની વસ્તી ગામડાઓમાં રહે છે અને ગામડાનો મુખ્ય વ્યવસાય ખેતી છે અને પ્લસમાં બેરોજગારીનો દર પણ ઊંચો હતો, તો જેના માટે કૃષિ ક્ષેત્ર અને નાના અને ગૃહ ઉદ્યોગો એ ઉપયોગી નીવડે એવા હતા ગરીબી દૂર કરવા અને બેરોજગારી દૂર કરવામાં. પરંતુ આપણે આયોજનની નીતિમાં કૃષિ ક્ષેત્ર અને નાના અને ગૃહ ઉદ્યોગોને અવગણના કરી હતી, જેના લીધે લોકોની આવક નીચી રહી અને બેરોજગારી દૂર થઈ શકી નહીં. આ ઉપરાંત આયોજન કાળ દરમિયાન ગરીબી અને બેકારી નિવારવા માટે જે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી તેમાં વારંવાર બદલાતી સરકારોને કારણે પણ સાતત્ય અને સંકલનનો અભાવ જોવા મળ્યો. મતલબ કે જે યોજના ગરીબી બેરોજગારી દૂર કરવા માટે જે યોજનાઓ ઘડી એ અધૂરી રહી ગઈ, કારણ કે સરકાર બદલાની એટલે નવી સરકાર આવી એટલે ફરીથી આ યોજના ક્યારેય પૂરી થઈ નહીં, એ યોજનાઓમાં સાતત્ય રહ્યું નહીં. તો અહીં જે છે આપણે આ સામાજિક કારણો અને અન્ય કારણો જે છે એ પૂર્ણ કરીએ છીએ. તો I hope કે તમને આ મુદ્દો જે છે સામાજિક કારણો અને અન્ય કારણો જે છે એ સમજાઈ ગયું હશે. ફરીથી એક ઝલકમાં આપણે જોઈએ તો સામાજિક કારણોમાં શિક્ષણનું નીચું સ્તર, સ્વાભાવિક છે કે શિક્ષણ જો નહીં હોય તો શિક્ષણના લીધે વ્યક્તિ શિક્ષિત નહીં હોય, તાલીમ નહીં હોય, ઉણપ, તો એમાં કુશળતા નહીં હોય, જેથી કામ બરોબર રીતે નહીં કરી શકે, નવી ટેકનોલોજીનો ઉપયોગ નહીં કરી શકે, બરાબર, નવી ઉત્પાદન પદ્ધતિઓનો અમલ નહીં કરી શકે, નવી વેચાણ વ્યવસ્થાનો અમલ નહીં કરી શકશે, જેના લીધે એક વ્યક્તિની ઉત્પાદકતા ઓછી આવશે. ઉત્પાદકતા ઓછી તો એની આવક ઓછી, આવક ઓછી એટલે ગરીબી દૂર થઈ શકે નહીં. પછી સ્ત્રી પુરુષ વચ્ચે અસમાનતામાં પણ જોયું કે સ્ત્રી અને પુરુષ વચ્ચે, સ્ત્રી અને પુરુષ બંને ભેગા મળીને કુટુંબને સારી રીતે સુખી જીવન માં ભાગીદાર બની શકે છે, પરંતુ આપણે સ્ત્રીઓ પ્રત્યે એટલું લક્ષ્ય દીધું નથી. સ્ત્રીઓના સ્વાસ્થ્ય પ્રત્યે, સ્ત્રીઓને રોજગારીની તકોમાં આપણે સ્ત્રીઓ પ્રત્યે એટલો ન્યાય આપ્યો ન હોવાને લીધે પણ ગરીબીમાં વધારો જોવા મળી રહ્યો છે. પછી ગરીબીના અન્ય કારણોમાં યુદ્ધ, તો યુદ્ધ ખાસ કરીને યુદ્ધના સંરક્ષણ ખર્ચમાં વધારો થવાને લીધે બિન વિકાસલક્ષી એ ખર્ચ પાછળ વધારે ખર્ચાય છે, જેના લીધે આર્થિક વિકાસ ઉપર કાપ મૂકવો પડે છે, આર્થિક વિકાસ મંદ થઈ જાય છે, જેના લીધે ગરીબી દૂર થઈ શકતી નથી. પછી સંરક્ષણ ખર્ચમાં વધારો, સંરક્ષણ ખર્ચ એ પણ યુદ્ધના સાધનો પાછળ જો ખર્ચ કરવામાં આવે આવકનો મોટો ભાગ, જેથી વિકાસની ઘણી બધી યોજનાઓ પડતી મૂકવી પડે છે, એટલે આર્થિક વિકાસ મંદ થઈ જાય છે, ગરીબીમાં ઘટાડો કરી શકાતો નથી, બેરોજગારી દૂર કરી શકાતી નથી. અને છેલ્લો આપણે મુદ્દો જોયો ખામીયુક્ત નીતિ, તો આપણી આયોજનમાં જ નીતિઓની અંદર ખામી રહેલી છે. આપણે આયોજનમાં જે ક્ષેત્રોને મહત્વ દેવું જોઈએ, જે રોજગારી આપનારા છે, દાખલા તરીકે ખેતી ક્ષેત્ર, નાના ગૃહ ઉદ્યોગો, એને આપણે મહત્વ નથી દીધું આપણે. અને મોટા ઉદ્યોગો, ભારે જંગે મૂડી રોકાણ ધરાવતા મોટા જંગી મૂડી રોકાણવાળા યંત્ર પ્રધાન ઉદ્યોગોને આપણે મહત્વ દીધું, જેના લીધે આપણી ગરીબી અને બેરોજગારી દૂર કરી શકાની નથી. તો I hope કે તમને આ મુદ્દો હવે બરોબર ક્લિયર થઈ ગયો હશે. વિડીયો આપ જોયો એ બદલ thank you.